One two three start. પકડવાનું નહીં હો કોઈએ, ચમચી પકડવાની નથી. કોને પડી ગયું?
મળે.
હાલો, હું પડી ગયું, મૂકી દ્યો.
મળે.
મયંકને બે.
ટીચર, લીંબુ લઈ આવ, લેતા જાય ને.
સરસ, જયદીપ ને ક્રીવા બે જીતી ગયા હો. સરસ, વેરી ગુડ.
ટીચર, લીંબુ પાછા લેતા જાવે ને. ટીચર, આવડી ગયું અમને.
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. આવો બધા હાલીને હાલો, કોઈ ચમચી પકડવાની નથી હો. કૃપા, વેરી ગુડ.
ટીચર, તક્ષને પડી.
સરસ.
ટીચર, તક્ષને પડી.
સરસ, કૃપાએ બહુ સરસ કર્યું હો.
હા, કૃપા જીતી ગઈ. પ્રિન્સ અને પ્રિન્સ ને કૃપા જીતી ગયા.
સરસ. બે જણા જીતેલા છે ને, એની આપણે રેસ લગાવવાની છે, બરાબર? One two three start. ચલો, જયદીપભાઈ આઉટ.
વાહ વાહ.
સરસ, તાળી પાડો બધાય.
થાકી ગઈ ન.
Very good. One two three start.
આપણે તો પડી ગઈ.
સરસ.
સરસ હો, બે. હવે પાછા કૃષ્ણા જીતી ગઈ.
કૃષ્ણા પેલા પહોંચી ગયો. સરસ, very good.
સરસ.
One two three start.
Mayank નિરાંતે હો.
Very good.
સરસ, મયંક જીતી ગયો.
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચમચી નહીં પકડવાની રોમાંસુ.
નિરાંતે. નીચે રાખજો.
રોમાંસુ આઉટ.
બે આઉટ.